જય સ્વામિનારાયણ. આજે અમારે લંડનથી સુધાબેન એમના તરફથી ગાયુંને લાડુ છે, એક મિનિટ, અને ઘાસ, લીલા ઘાસનો પ્રસાદ આજે અમારે લંડનથી સુધાબેન જલારામ બાપાવાળા લઈ લ્યો. હાલો
એક એક ઢગલો કરી દેવાય.
હાલો, બધાય ખવડાવો. ના ના, હાથમાં લઈને ખવડાવો ગાયને. દ્યો, બધાને ખવડાવો ગાયું. સુધાબેન લંડન, જલારામ બાપાવાળા. એ એમ કે કે જે જેને ભાવ હોય ને, મને એમ કે જલારામ બાપાનું કહેજો. હું કહું આ એ ગાયું લાડુ ખાવ જલારામ બાપા તરફથી. જો હું કેવું ને તમે આ બસ ખવડાવવા માંડો ભાઈ. અને જો ટેમ્પો ભરીને લીલું ઘાસ નાખવાનું છે, એક હજી કાલે નાખવાનું છે ઘાસ, કાલે નાખવાનું છે. અમદાવાદ વાળા ઓલા બેન નું આવ્યું છે.
નીચે મૂકજો, હાથમાં જ લઈ.
ખવડાવો ચકાભાઈ, ખવડાવો. એમ હાથમાં રાખો ને તરી બધું ઓલું થશે. લે બિચારી જો લાડુ ખાવા માંડી. કઈ ગયડું નવીન આવે ને તો ગમે ને આપણને, કેમ થોડાક દી થાય ઢોસા ભાવે ને પીઝા ભાવે ને, કા ચકાભાઈ? તો ગાયું નહીં ભાવે ને. લઈ લ્યો, બે જણા ઉપાડો સામ સામે. ઓલી બાજુ દ્યો, ઓલી બધી ગાયું નહીં ખવડાવો. લે લે, તું ઈ કરતો પેલા લેને વાંકો વળી. હા, બહુ શરીર હાચવે હે હો એનું. ક્યાં નાખ્યા?
એક જગ્યાએ ઢગલો ન કરે, જુદા જુદા
હા, જુદા જુદા. બસ આ બધી ખાઈને. આ ના ના, આ નાખ્યા, હા બધાય નાખ્યા છે. લ્યો લીલું ઘાસે નાખવા માંડો ચકાભાઈ, ખોલો. હાલો ઉપર ચડો, નાખો. હાલો લીલું એમ ચોકી આમ મૂક દેવાના ઢગલા ઉપર. ભલે ખાઈ ગાય લાડુ. આ લાડુ જો બિચારી ખાઈ હે હો. ખાઈ વેચ છે બધી ગાય. હાલો એ લીલું ઘાસ નાખવા માંડો ફરતું. વિષ્ણુભાઈ લાવો, હું નાખવા જાઉં. મને અહીંયા ઊભી રે, ઊભી રે.
નો કઈ કરે.
નહીં પણ હું આ બાજુ નાખું. હા, ખાવા હાટુ આવે એને જ ખવડાવવાની, મારે ક્યાં ખાવી?
છે શું સુટું સુટું
હાલો જાઓ તો અમારે. હાલો લઈ જાઓ.
એટલો ઉપાડી નહીં.
હા, વાતું જ જો કરે વિષ્ણુભાઈ તો. હા, ઓલા બધા વી વી કિલો ટોપ ઉપાડો ને આટલી મકાઈ ન ઉપડે.
મકાઈ વજન જાજો હવે.
હાલો હાલો, આપણે બે બાજી કોણ પોતે જોઈ લે.
હાલો હાલો
હાલો હાલો, અહીં જોઈ લે કોણ પોતે, કોણ ખેંચીને ક્યાં લઈ જાય એમ.
હાલો હાલો, રાતે વાત, તડકો ન હોય ને તારે.
હે, એવું ન હોય. રાતે તો બધાને બેસવાનું હોય, રાતે તો બધાને કોમેડી કરવાની હોય, રાતે કોમેડી કરવાની હોય.
હા, એટલે રાતે જ તે અત્યારે તડકો આવે.
અત્યારે બાજી લઈ. હાલો અહીંયા હાલો, વિષ્ણુભાઈ ધોકાવા છે. નાખો હાલો, બિચારી ભલે ખાઈ. હાલો, એ ગાડી આગળ લઈ લ્યો ને ઓલી બાજુ નાખો ને બિચારી મારે પાછળ આવે. લાવો તો નાખું. ચાલો હવે હું સુધાબેન લંડન વાળા એના તરફથી આજે ગાયને લાડુ અને ઘાસ. ચૈતર મહિનો છે ને એટલે હમણાં અમાસય આવશે. અમાસ આવશે કે પૂનમ આવશે? આજે અમાસ આવશે ને? હા, કોઈ મહારાજ અમાસ આવશે. કોઈને નાખવું હોય તો ચોક્કસ જણાવજો. મારો નંબર છે નેવું આઠ સત્તર ઓગણીસ નવ ત્રેવીસ. ચૈતર મહિનો એટલે પિતૃ મહિનો.
તમારે નાખવો હોય તો કહેજો.
ખૂબ સરસ સેવા કરો. સેવા કરવા બધાના નસીબમાં નથી હોતું.
ખોરની ગોયણું નાખ્યું તો કહેજો,
ખોરની ગોળ નાખવાની આપણે જો.
નાખવું હોય તો કહેજો.
હા, કોઈને ખોરની ગોળ નાખવી હોય તો કેજો, ગાયુંને જરૂર છે એવું કહે છે. અને એ દૂધ ભગવાનને ધરાવાશે. તો ઓને કઈ થોડીક રાખજે, મારે નાખવી છે મારા હાથે. મારો નંબર છે નેવું આઠ સત્તર ઓગણીસ નવ ત્રેવીસ. હાલો ત્યાં જઈ. હાલો
હા, નહીં તો
જોજો તો
ન કઈ મારે એકય ન મારે.
અહીંયા નાખો. આ બિચારીને અહીં નાખી જ નથી. લાવો હું નાખું ભાઈને કઈ. હવે ચાલો બધાને જાજા કરીને જય સ્વામિનારાયણ. હજી એકવાર કોન્ટેક્ટ નંબર બોલું છું, કોઈને નાખવી હોય અમાસે કઈ ખોરની ગુણ હે ને વિષ્ણુભાઈ બોલો. હાલો મારો ફોન નંબર
ખોરની ગોયણું નાખ્યું હોય તો બોલજો. બે હજાર રૂપિયાની એક ગોયણ આવશે ખોરની, પછી હારો કપાસિયા તાકાત વાળો ઢોરાને નિરોગી ખાય તો આમ.
નંબર બોલો. મારો નંબર યાદ હે?
પેલા તમને હમણાં બે દેવી ઉપાડીને આમ આ માવો કાલથી મૂકી દેજો, મારા સામે માવો ખાઈને ન આવતા.
નેવું નેવું આઠ નેવું આઠ
નેવું આઠ
સત્તર ઓગણીસ નવ ત્રેવીસ.
નેવું આઠ સત્તર ઓગણીસ નવ ત્રેવીસ. અને આજથી એના અહીં ગાયું લીલું નાખીને માવો મૂકો. હાલો, સંભળાય છે? હા બસ. કાલે જોવો તમે માવો દેખો ને મોઢામાં, એટલે ગામને કહીને તમે જ ન મૂકો. કાલથી માવો બંધ કરજો, નહીતર આપણે કીટા ભાઈ બેનને. શું રાખવાનું? એ બેન જોઈ કે માવા જોઈ? બેન જોઈ કે માવા?
એની ગાયું.
ગાય તો બસ.